يوم فطر ضيافة من عنده للمسلمين والمسلمات. الله أكبر.
ले ली तो साइड कर ली, तो उसको छोड़कर फिर बाकी आप देखो जैसे कि जमात खड़ी होगी तो वो पीछे से सब यहाँ आएंगे, तो फिर में जगह नहीं। अब आप पर है। पहली सफ के बाद दूसरी सफ बनाने की इजाजत तभी है जब पहली सफ में।
વડોદરા શહેર ખતીબ આજે ઈદગાહ મેદાનમાં ઈદગાહ મસ્જિદ જે આવેલી છે એમાં ઈદુલ અઝહાની ઈદની નમાઝ અદા કરવામાં આવી. આ નમાઝ વિશેષ પ્રમાણે હોય છે અને કુરબાનીનો મહિમા આ મહિનામાં આ નમાઝમાં અને ખુતબામાં સમાવેશ કરવામાં આવેલો છે. અલ્લાહ તાલાથી ગુજારિશ છે કે આ નમાઝને કબૂલ ફરમાવે અને ઈદની જે બરકત છે, રહેમત છે, એનાથી અમને ફાયદો પહોંચાડે. તેમજ સ્પેશિયલમાં મુસ્લિમ અવામને, મુસ્લિમ સમુદાયને અપીલ કરું છું કે કુરબાનીનો જે ગાઈડલાઇન્સ અનુસાર એ કુરબાનીનો વિધિ પતાવે, જાહેરમાં ન કરે અને કોઈનું મનદુખ કે લાગણી ન થાય કશું, એ રીતનો એનો ખ્યાલ રહે અને કુરબાની અદા કરવામાં આવે. આજે વડોદરા શહેર જે આપણી સંસ્કારી નગરી તરીકે ઓળખાય છે, આ બિરુદ છે એ અકબંધ રહે એવી દુઆ કરવામાં આવી છે. તેમજ વડોદરા શહેર ઉત્તમ પ્રગતિ કરતું રહે અને વહીવટી તંત્રને હું આજે હું સલામ કરું છું, જે પોલીસ કર્મચારી, પોલીસ ડિપાર્ટમેન્ટ છે સેવા સદન તરફથી, અને ખાસ આપના મીડિયાને હું આભારી છું કે તેઓ મારી જે વાત છે એ પબ્લિકને, અવામને પહોંચાડે છે. હું તમામ મીડિયા કર્મચારી, તમામ વડોદરા શહેરના નાગરિકોને હું ઈદ મુબારક પાઠવું છું અને મુસ્લિમ સમુદાયને ફરી અપીલ કરું છું કે જે કુરબાનીનો જે મહિમા છે એને અકબંધ રહે અને એને સચવાય. હું આજે આપણા ગુજરાત રાજ્ય માટે તેમજ આપણા હિન્દુસ્તાન માટે ખાસ દુઆ ઉચ્ચારવામાં આવી છે કે આપણું હિન્દુસ્તાનને ઉપર કોઈ બુરી નજર ન પડે અને આપણું હિન્દુસ્તાન જે છે, આપણું ભારત છે, આપણું ઇન્ડિયા જે છે એ વર્લ્ડમાં ફર્સ્ટ નંબર ઉપર રહે અને એની સાર્વભૌમિક જે ભૂમિકા છે એ અગ્રસર રહે. તેમજ વહીવટીતંત્રને હું એના બિરદાવું છું કે તેઓ આને અકબંધ રહે. સાથે સાથે હું એક અપીલ વધારાની કરું છું કે વહીવટીતંત્ર આ ઈદગાહ મેદાન માટે થોડું વધારે પડતું ઉત્સાહી રીતે થોડું આગળ કાર્યવાહી કરે તો વર્ષોથી જે હેતુ માટે જે આ ઈદગાહ મેદાન છે એનો હેતુ જળવાઈ રહે તેવી મારી વહીવટીતંત્રને અપીલ છે. સાથે સાથે તમામ મીડિયા કર્મચારીનો હું આભાર માનું છું અને તમામને હું ઈદ મુબારક પાઠવું.
من الخائنات.
وحرم عليهم الصوم في الأيام خمسة، يوم عيد أضحية وثلاثة أيام.
में उनकी हज कबूल फरमा दे। या रब्बुल आलमीन, उनको हज़रत मोहम्मद मुस्तफ़ा सल्लल्लाहु तआला अलैहि वसल्लम के।